નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ચોથા પાંચમા મણકાનું ઓપરેશન, મતલબ કે L4 L5માં જો સ્લીપ ડિસ્ક થઈ ગયું હોય, ગાદી ખસી ગયેલી હોય, તો તે ઓપરેશનનો ખર્ચ શું હોઈ શકે છે તે હું આપને આ વિડીયોમાં જણાવું. સૌથી પહેલાં તો તમે સમજો કે ત્રણ ચાર ફેક્ટર છે કે જેના ઉપર આ ખર્ચો ડિપેન્ડ થઈ શકે છે. સૌથી પહેલું કે આ ઓપરેશન કઈ ટેકનિકથી, કઈ પદ્ધતિથી કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલું કે જો ઓપન પ્રોસિજર, મતલબ કે કન્વેન્શનલ જે મોટો ચીરો પાડીને ઓપરેશન કરવામાં આવે છે, તો તે ઓપરેશન અરાઉન્ડ 80,000થી લઈને 1 લાખમાં થઈ શકે છે. બીજું, જો ઓપરેશન માઇક્રોસ્કોપથી કરવામાં આવે તો તેમાં માઇક્રોસ્કોપનો જે એક્સપેન્સ છે તે અરાઉન્ડ 20-25 હજારનો એડ થઈ શકે છે. અને લેટેસ્ટ ટેકનિક જે એન્ડોસ્કોપથી કરવામાં આવે છે, તે એન્ડોસ્કોપની જે ટેકનિક છે તેમાં એન્ડોસ્કોપના જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે તેનો ખર્ચો એડ થઈ શકે છે. અને અરાઉન્ડ 1.25થી 1.5 લાખનો ખર્ચો એન્ડોસ્કોપ દ્વારા જો ગાદીનું ઓપરેશન કરવામાં આવે તો તેનો થઈ શકે છે. બીજી વસ્તુ કે ઓપરેશન કેવા ટાઈપની હોસ્પિટલમાં કરવામાં આવે છે તેના ઉપર પણ ખર્ચો ડિપેન્ડ કરે છે. હોસ્પિટલ જેમ કે કોઈ નર્સિંગ હોમ હોય, જે નાની હોસ્પિટલ હોય, તેમાં જો ઓપરેશન કરવામાં આવે તો તેમાં ખર્ચ ઓછો થઈ શકે છે, મતલબ કે 80,000થી 1 લાખની આજુબાજુ થઈ શકે છે. પરંતુ જો કોઈ મોટી હોસ્પિટલ, જે કોર્પોરેટ હોસ્પિટલ કહેવાય છે, જેમાં બધી જ ફેસિલિટીઝ અલગ અલગ બ્રાન્ચની અવેલેબલ હોય, આઈસીયુ હોય, બીજા બધા ડૉક્ટર્સ બી સુપર સ્પેશિયાલિટીના અવેલેબલ હોય, તો તે હોસ્પિટલમાં ખર્ચો વધારે થઈ શકે છે. ત્રીજું ફેક્ટર કે તમારે કેટલા દિવસનું તેમાં રોકાણ છે. જો દર્દીને ફક્ત એક જ દિવસ રોકાવાનું હોય, જેમ કે એન્ડોસ્કોપનું ઓપરેશન હોય, તેમાં એક જ દિવસ રોકાણ થતું હોય, તો તેમાં એક્સપેન્સ ઓછો થઈ શકે છે, કારણ કે હોસ્પિટલમાં સ્ટેનો ખર્ચો તમારો ઘટી જાય છે. અને જો ઓપન ઓપરેશન કરવામાં આવ્યું હોય, જેમાં તમારે બે એક દિવસ જેટલું રોકાણ હોય, તો તેમાં ખર્ચો વધારે થઈ શકે છે. અને છેલ્લું ફેક્ટર ચોથું કે તમારે ગાદીનું જે ઓપરેશન છે તેમાં ફક્ત ગાદી કાઢવાની છે કે પછી તેમાં સ્ક્રૂ પણ નાખવાની જરૂરત છે. જો સ્ક્રૂ નાખવાની જરૂરત પડતી હોય તો સ્ક્રૂનો એક્સપેન્સ અલગ થઈ શકે છે. આ સ્ક્રૂ અલગ અલગ ટાઈપના આવે છે, જેમાં 20,000થી લઈને 50,000, 60,000 સુધીના સ્ક્રૂનો ખર્ચો એડ થઈ શકે છે, કારણ કે જો ઇમ્પોર્ટેડ ઉત્તમ ક્વોલિટીના ટાઇટેનિયમ ગ્રેડ 1ના ઇમ્પ્લાન્ટ યુઝ કરવામાં આવે તો તેનો એક્સપેન્સ વધારે થઈ શકે છે, પરંતુ બીજા કોઈ સ્ક્રૂ સાદા યુઝ કરવામાં આવે તો તેનો એક્સપેન્સ ઓછો થઈ શકે છે. આ ચાર ફેક્ટર છે કે જેના ઉપર તમારા સ્લીપ ડિસ્ક કે સાયટિકાના ઓપરેશનનો ખર્ચો ડિપેન્ડ કરી શકે છે. ધન્યવાદ.